નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ સોળ મે બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાનો છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ શું કરવાનું તમને ખબર જ છે કે તમારા જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા પડ્યા છે એ કેટલા સાચા છે એ કાઉન્ટ તમારે કમેન્ટમાં લખવાનું છે, એટલે કે દસમાંથી કેટલા સાચા, કેમ કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. હવે આજે દસ પ્રશ્નો છે, એ દસ પ્રશ્નોમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં ભારતના પંચ્યાસીમાં નંબરના ચેસના ગ્રાન્ડ માસ્ટર કોણ બન્યા છે? તો જવાબ આવશે પી શ્યામ નિખિલ, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. ભારતના પંચ્યાસીમાં નંબરના ગ્રાન્ડ માસ્ટર બન્યા છે. તો તમિલનાડુના પી શ્યામ નિખિલ છે એ ભારતના પંચ્યાસીમાં નંબરના ચેસના ગ્રાન્ડ માસ્ટર બન્યા છે. એમની એજ એકત્રીસ વર્ષ છે. એમણે કારકિર્દીની આઠ વર્ષની ઉંમરે એમણે શરૂઆત કરી હતી. તેમણે આખરે બે હજાર ચોવીસ દુબઈ પોલીસ માસ્ટર ચેસ ટુર્નામેન્ટના ત્રીજા અને અંતિમ જીએમ ધોરણો એમણે પ્રાપ્ત કર્યા છે. દુબઈ પોલીસ માસ્ટર ચેસ ટુર્નામેન્ટની શરૂઆત પહેલાં શ્યામ નિખિલને પ્રખ્યાત જીએમ ટાઇટલ હાંસલ કરવા માટે માત્ર એક જ જીત અને આઠ ડ્રોની જરૂર હતી. શ્યામ નિખિલે બે હજાર બારમાં જ જરૂરી પચીસો ઈએલઓ રેટિંગ્સ અને બે જીએમ નોર્મ્સ એકઠા કર્યા હતા, પરંતુ જીએમનો દરજ્જો આપવા માટે ફરજિયાત ત્રીજા જીએમ ધોરણ મેળવવા માટે એમણે વધુ બાર વર્ષ રાહ જોઈ. કેટલી? બાર વર્ષ.
આખરે એમણે દુબઈ પોલીસ માસ્ટર્સ ચેસ ટુર્નામેન્ટમાં ત્રીજો જીએમ નોર્મ્સ મેળવ્યો. બે હજાર અગિયારમાં ઇન્ટરનેશનલ માસ્ટર્સ એમણે બન્યા હતા. મુંબઈ મેયર્સ કપ બે હજાર અગિયારમાં એમનો પ્રથમ જીએમ નોર્મ્સ એમણે મેળવ્યો હતો. તેમણે ઇન્ડિયન ચેમ્પિયનશિપમાં તેમનો બીજો જીએમ નોર્મ્સ મેળવ્યો હતો. બે હજાર બારમાં ફરજિયાત પચીસો એલો રેટિંગ પૂર્ણ કર્યું હતું. પી શ્યામ નિખિલનો જન્મ ઓગણીસો બાણુંમાં તમિલનાડુના નાગરકોઇલ ગામમાં થયો હતો. ત્યારબાદ તેઓએ ચેસમાં તેમના જુસ્સાને આગળ વધારવા માટે ચેન્નઈ શિફ્ટ થયા હતા. તમને ખબર છે, આપણા ભારતના પ્રથમ ચેસના ગ્રાન્ડ માસ્ટર વિશ્વનાથન આનંદ. ચેસ માટેનો જે દિવસ છે એ વીસમી જુલાઈના રોજ દર વર્ષે મનાવવામાં આવે છે. આપણા ભારતની અંદર તમને ખબર છે, એકમાત્ર વુમન્સ માસ્ટર બનેલા છે, એમનું નામ શું છે? અને ભારતમાં ત્રણ મહિલાઓ જે જીએમ એટલે કે ગ્રાન્ડ માસ્ટર બન્યા છે, એક છે કોનેરુ હમ્પી, બીજા છે હરિકા દ્રોણાવલી અને છેલ્લા આપણા ચોર્યાસીમાં નંબરના ચેસના ગ્રાન્ડ માસ્ટર આર વૈશાલી. તો એ પણ યાદ રાખજો. દર વર્ષે આંતરરાષ્ટ્રીય પ્રકાશ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો સોળમી મેના રોજ દર વર્ષે ઇન્ટરનેશનલ ડે ઓફ લાઇટ ઉજવવામાં આવે છે. ઓગણીસો ને સાહીઠની વાત છે. ભૌતિકશાસ્ત્રી અને એન્જિનિયર હતા થિયોડોર મેમન. એમના દ્વારા લેસરના પ્રથમ સફળ ઓપરેશનની આ વર્ષગાંઠ છે. દર વર્ષે સોળમી મેના રોજ આ દિવસ ઉજવવામાં આવે છે. પ્રકાશની વિજ્ઞાન, સંસ્કૃતિ, કળા, શિક્ષણ, ડેવલપમેન્ટ, મેડિસિન, કોમ્યુનિકેશન અને ઉર્જા, આ દરેક જગ્યા છે, દરેક જગ્યાએ એનું મહત્ત્વનું પ્રદાન છે અને એના માટે જ, બરાબર છે, એની જાગૃતિ ફેલાવવા માટે જ એ યોગદાન છે, એના વિશે લોકોને જણાવવા માટે દર વર્ષે આની ઉજવણી કરવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય પ્રકાશ દિવસ સોળમી મેના રોજ. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા આપણા શોર્ટ્સ છે. તમારે જોવાના જે બાકી હોય જોઈ લેજો. તમને પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. બીજો પણ એક ઇમ્પોર્ટન્ટ ડે છે જે આજે મનાવવામાં આવે છે, નેશનલ ડેન્ગ્યુ ડે. ભારતમાં દર વર્ષે સોળમી મેના રોજ આ દિવસ મનાવવામાં આવે છે. નેશનલ ડેન્ગ્યુ ડે એ લોકોને ડેન્ગ્યુ અને તેના નિવારણના પગલાં વિશે જાગૃતિ કરવા માટે આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય છે એની પહેલ છે. એડિસ ઇજિપ્તી, તમને ખબર છે, ડેન્ગ્યુના ફેલાવાનું મુખ્ય કારણ છે. આ એક માદા મચ્છર છે જે કરડે છે અને ડેન્ગ્યુ મનુષ્યમાં ફેલાવે છે. ડેન્ગ્યુ એ મચ્છરજન્ય રોગ છે. ડેન્ગ્યુના ચાર અલગ અલગ સ્ટીરિયોટાઇપ્સના વાયરસથી થાય છે, ડેન વન, ટુ, થ્રી અને ફોર.
ડેન્ગ્યુના લક્ષણોમાં ગંભીર સ્નાયુમાં દુખાવો અને ઉબકા આવે છે અને જો યોગ્ય રીતે સારવાર કરવામાં ન આવે તો મૃત્યુ તરફ દોરી જાય છે. તમને ખબર છે કે માદા એનોફિલિસ મચ્છર છે એના કરડવાથી મેલેરિયા થાય છે, મેલેરિયાનો ફેલાવો કરે છે. તો વિશ્વ મેલેરિયા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તમને આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. બજરંગ પુનિયાને બે હજાર ચોવીસ સુધી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. વિશ્વ કુસ્તીનું સંચાલન કરતી જે સંસ્થા છે યુનાઇટેડ વર્લ્ડ રેસલિંગ, એમણે બજરંગ પુનિયાને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી કામચલાઉ ધોરણે સસ્પેન્ડ કર્યા છે. ભારતની નેશનલ એન્ટી ડોપિંગ એજન્સી છે, એના દ્વારા જે બજરંગ પુનિયાને સસ્પેન્ડ કરવાનું કારણ દર્શાવવામાં આવ્યું, એમાં કહેવામાં આવ્યું છે કે બજરંગ પુનિયાએ એન્ટી ડોપિંગ ટેસ્ટ એના માટે જે નમૂના આપવાના હોય એને ઇનકાર કર્યો હતો, એટલા માટે આ પગલું લેવામાં આવ્યું છે. અને આ જે ડોપ છે એથ્લેટ દ્વારા લેવામાં આવતી પ્રતિબંધિત પ્રદર્શન વધારતી દવાઓના ઉપયોગનો ઉલ્લેખ કરે છે. બરાબર છે. નાડાની વાત કરીએ, નેશનલ એન્ટી ડોપિંગ એજન્સી, તો એ આપણું ભારતનું જે કેન્દ્રીય રમતગમત મંત્રાલય અંતર્ગત આવતી સંસ્થા છે. એના ડિરેક્ટર જનરલ છે, એમનું નામ છે આશિષ ભાર્ગવ. અને એની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી એ તો તમારે જણાવવાનું છે કમેન્ટમાં લખીને. જો વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two આને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. બરાબર, ત્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને રોજ તમને અહીંયા પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કયા દેશની અવકાશ સંશોધન સંસ્થાએ ચંદ્ર પર રેલવે સિસ્ટમ બનાવી તેની યોજનાનું બનાવવાની તેની યોજનાનું અનાવરણ કર્યું છે? તો જવાબ આવશે અમેરિકા. અને અમેરિકાની જે અવકાશ સંશોધન સંસ્થા છે એને શું કહેવાય છે? નાસા. એટલે સાદી ભાષામાં નાસા કહી શકો તમે. તો અમેરિકાની અવકાશ સંશોધન સંસ્થા નાસાએ ચંદ્ર પર પેલોડ પરિવહનમાં ક્રાંતિ લાવવા માટે એક ફ્લોટ નામનું flexible levitation on a track આ તરીકે ઓળખાતી પ્રથમ ચંદ્ર રેલવે સિસ્ટમ બનાવવાની એની મહત્વાકાંક્ષી યોજનાનું અનાવરણ કર્યું છે. ફ્લોટ સિસ્ટમ એ પાવર વિનાના ચુંબકીય રોબોટનો ઉપયોગ કરે છે અને ત્રણ સ્તરવાળા લવચીક ફિલ્મ ટ્રેક પર ઉતરે છે. ત્રણ સ્તર છે આ ટ્રેક્સની અંદર. વાત કરીએ તો ડાયનેમિક લેવિટેશનનો ઉપયોગ કરીને નિષ્ક્રિય ફ્લોટિંગ માટે ગ્રેફાઇટ સ્તર, ટ્રેક ઉપર રોબોટ્સને આગળ વધારવા માટે મેગ્નો ઇલેક્ટ્રોમેગ્નેટિક થ્રસ્ટ બનાવવા માટે ફ્લેક્સ સર્કિટ લેયર, આ બે આવ્યું. અને સૂર્યપ્રકાશના સંપર્કમાં આવે ત્યારે પાવર જનરેશન માટે વૈકલ્પિક પાતળા ફિલ્મ સોલર પેનલની લેયર, આ ત્રણે ત્રણનો સમાવેશ થાય છે. ફરતા ભાગોને દૂર કરીને ફ્લોટ્સ રોબોટ ચંદ્રની ધૂળના સંઘર્ષ અને વસ્ત્રોને ઘટાડે છે.
જે ટકાઉ અને લાંબા સમય સુધી ચાલતા પરિવહન ઉકેલનો પ્રદાન કરે છે. ફ્લોટ નાસાના આર્ટેમસ પ્રોગ્રામમાં મુખ્ય ભૂમિકા ભજવવા માટે તૈયાર છે, જેનો ઉદ્દેશ ઓગણીસો ને બોતેર પછી પ્રથમ વખત ચંદ્ર પર અવકાશ યાત્રીઓને પરત કરવાનો છે. આ લોકોની ગણતરી બે હજાર છવ્વીસ સુધીમાં આ બનાવવાની છે. નાસાની વાત કરીએ, National Aeronautics and Space Administration, એની સ્થાપના થઈ હતી ઓગણત્રીસ જુલાઈ ઓગણીસો અઠ્ઠાવનના રોજ. હેડક્વાર્ટર છે વોશિંગ્ટન ડીસીમાં. એના પ્રશાસકનું નામ તમારે કમેન્ટમાં લખવાનું છે અને એનો મુદ્રાલેખ છે બલસ્ય મૂલમ, sorry, for the benefit of all. બલસ્ય મૂલમ વિજ્ઞાન તો વિજ્ઞાનમ તો છે આપણા ડીઆરડીઓનો મુદ્રાલેખ. નાસા ઇસરો બંને ભેગા થઈને નિસાર નામનો ઉપગ્રહ બનાવ્યો છે, બરાબર છે. અને આ ઉપરાંત તમને ખબર હોય, નાસા છે એ જાપાનના અવકાશ યાત્રીઓને ચંદ્ર પર લઈ જશે. નાસા નાસા અને જાક્સા બંને ભેગા થઈને લાકડાનો ઉપગ્રહ બનાવ્યો છે લિગ્નોસેટ નામનો, તો એ પણ યાદ રાખજો. આગળ વધીએ. તાજેતરમાં મહિલા હોકીને સશક્ત બનાવવા માટે હોકી ઇન્ડિયા સાથે કઈ કંપનીએ જોડાણ કર્યું છે? તો જવાબ આવશે કોકા કોલાએ. તો નેશનલ વુમન્સ હોકી લીગ બે હજાર ચોવીસ, એના માટે કોકાકોલા ઇન્ડિયાએ હોકી ઇન્ડિયા સાથે એની સૌપ્રથમ ભાગીદારી કરી છે. આ સહયોગનો ઉદ્દેશ ખેલાડીઓને આવશ્યક સંસાધનો અને સહાય પૂરી પાડીને મહિલા હોકીને ઉન્નત કરવાનો છે. કોકાકોલા ઇન્ડિયાની રમતગમત અને લિંગ સમાનતા પ્રત્યેની પ્રતિબદ્ધતા સાથે તેના સી the difference, આ સીમા એસએચઈ છે, આ અભિયાન દ્વારા સંરેખિત છે. મહિલા હોકીને પ્રોત્સાહન આપવા માટે ત્રણ વર્ષ સુધી વ્યૂહાત્મક પગલાંમાં કોકાકોલા ઇન્ડિયા અને હોકી ઇન્ડિયા એના વચ્ચે વચ્ચે બંને વચ્ચે વિશેષ કોચિંગ કોચિંગ પછી તાલીમ સાધનો છે એની જોગવાઈ કરશે, પછી પોષણમાં સહાય અને વિકાસને પ્રોત્સાહન આપવા માટે શિબિરો, ટુર્નામેન્ટ વગેરેનું તે આયોજન કરશે. હોકીની વાત કરીએ તો હોકી ઇન્ડિયાની સ્થાપના બે હજાર નવમાં થઈ અને તમારે જણાવવાનું છે એના અધ્યક્ષનું નામ શું છે? ભારતમાં હોકીના જાદુગર તરીકે ઓળખાય છે, જેમની આત્મકથાનું નામ the goal છે. શું નામ છે એમનું? મેજર ધ્યાનચંદ, જેમનો જન્મદિવસ ઓગણત્રીસમી ઓગસ્ટે આવે, જેને ભારતમાં રાષ્ટ્રીય ખેલ દિવસ કહેવાય છે. અને એમના નામ પર જ તમને ખબર હોય તો ભારતમાં ખેલની અંદર, રમતની અંદર સર્વોચ્ચ સન્માન આપવામાં આવે છે, ખેલ રત્ન પુરસ્કાર. તો એ પણ તમારે યાદ રાખવાનું છે. યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીએ સર્વાનુમતે પચીસમી મેને વિશ્વ ફૂટબોલ દિવસ જાહેર કર્યો. ભાઈ, પરીક્ષામાં સો ટકા પૂછાય એવો પ્રશ્ન. પચીસમી મે વિશ્વ ફૂટબોલ દિવસ. એક ઐતિહાસિક પગલામાં યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીએ સર્વાનુમતે પચીસ મેને વિશ્વ ફૂટબોલ દિવસ જાહેર કર્યો છે. વિશ્વની સૌથી લોકપ્રિય રમતની વૈશ્વિક ઉજવણીમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન કહી શકાય.
યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીની એંસીમા નંબરની પૂર્ણ બેઠક દરમિયાન અપનાવવામાં આવેલ ઠરાવ છે એ તમામ ક્ષેત્રોના પ્રતિનિધિત્વ સાથેના પેરિસમાં યોજાયેલ ઓગણીસો ચોવીસના સમર ઓલિમ્પિક, એમાં ગેમ્સની પ્રથમ આંતરરાષ્ટ્રીય ફૂટબોલ ટુર્નામેન્ટની સોમા નંબરની વર્ષગાંઠ સાથે એકરૂપ છે. આજથી સો વર્ષ પહેલાં, બરાબર ઓગણીસો ચોવીસની અંદર પેરિસમાં ઓલિમ્પિક યોજાયો હતો, ત્યારે આ જે ફૂટબોલ છે એ પ્રથમ વખત રમવામાં આવ્યું હતું ઓલિમ્પિકમાં. સંયુક્ત રાષ્ટ્રમાં લિબિયા રાજ્યના જે કાયમી પ્રતિનિધિ છે તાહેર એમ અલ સોની, એમના દ્વારા જે ઠરાવ નક્કી કરાયેલ હતા એમાં એકસો ત્રાણું સભ્યોની જનરલ એસેમ્બલી દ્વારા સર્વસંમતિથી આ ઠરાવ પસાર કરવામાં આવ્યો છે. તમને ખબર છે, ફૂટબોલની વાત કરી છે તો ફીફા વર્લ્ડ કપ બે હજાર છવ્વીસનું આયોજન યુએસએ, કેનેડા અને મેક્સિકોમાં થવાનું છે. હવે એને બે હજાર સત્યાવીસ સુધી, એટલે ફીફાને બે હજાર સત્યાવીસ સુધી જે સ્પોન્સર કરવાનું છે એ કંપનીનું નામ શું છે? તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારો ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારો ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું જે ટેલિગ્રામ આઈડી છે, એટલે ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરી દો. જો ચેનલને હજુ પણ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કયા સ્થળે યુનાઇટેડ નેશન્સ ફોરમ ઓન ફોરેસ્ટનું ઓગણીસમા નંબરનું સત્ર યોજાયું? તો ન્યુયોર્ક ખાતે. તો યુનાઇટેડ નેશન્સ ફોરમ ઓન ફોરેસ્ટના ઓગણીસમા સત્ર દરમિયાન International Forest Governance: a Critical Review of Trends, Drawbacks and New Approaches આ નામનો એક નોંધપાત્ર અહેવાલ બહાર પાડ્યો છે. International Union of Forest Research ઓર્ગેનાઇઝેશનના science policy પ્રોગ્રામના દ્વારા રચિત ચૌદ વર્ષમાં આંતરરાષ્ટ્રીય વન શાસન પર પ્રથમ વૈશ્વિક સંશ્લેષણ છે. અહેવાલ જંગલોના ક્લાઇમેટાઇઝેશનના વધતા જતા વલણને ઉજાગર કરે છે. જંગલોનું ક્લાઇમેટાઇઝેશન મુખ્યત્વે જંગલના મૂલ્યાંકન તરફ કાર્બન સિંક તરફ વળ્યું છે, જે તેમની નિર્ણાયક પર્યાવરણીય અને સામાજિક ભૂમિકાઓને નજરઅંદાજ કરી નાખે છે. બરાબર છે. યુનાઇટેડ નેશન્સની આપણે વાત કરીએ તો યુનાઇટેડ નેશન્સની સ્થાપના ઓગણીસો ને પિસ્તાલીસમાં થઈ, પરંતુ કઈ તારીખે તમારે જણાવવાનું છે. એનું હેડક્વાર્ટર ન્યુયોર્કમાં છે અને સેક્રેટરી જનરલ છે એમનું નામ છે એન્ટોનિયો ગ્યુટરેસ, યાદ રાખજો.
Capacity building on design and entrepreneurship, આ એક કાર્યક્રમ છે. તો આપણું જે શિક્ષણ મંત્રાલય છે એના ઉચ્ચ શિક્ષણ વિભાગના સચિવ છે શ્રી કે સંજય મૂર્તિ. એમણે ડિઝાઇન અને સાહસ પરના ક્ષમતા નિર્માણ કાર્યક્રમને વર્ચ્યુઅલ રીતે લોન્ચ કર્યો છે. આ કાર્યક્રમનું નેતૃત્વ ઉદ્યોગ અને શૈક્ષણિક સહયોગ દ્વારા કરવામાં આવશે. પ્રથમ તબક્કે આઈઆઈઆઈટીડીએમ એટલે કે Indian Institute of Information Technology Design and Manufacturing, જે આવેલું છે કાંચીપુરમમાં. આ ઉપરાંત માલવિયા મિશન શિક્ષણ શિક્ષક તાલીમ કેન્દ્ર, આ બંને દ્વારા અને આ નોડલ કેન્દ્ર તરીકે ત્રીસ ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ એને પસંદ કરવામાં આવી છે. આ પ્રોગ્રામ વિદ્યાર્થીઓમાં સમસ્યાનું નિરાકરણ કરવાનો અભિગમ કેળવવા પર ધ્યાન કેન્દ્રિત કરશે, જે જટિલ પડકારોના સર્જનાત્મક અને નવીન ઉકેલોને પ્રોત્સાહિત કરે છે. અને અંતે ઉદ્યોગના જે માર્ગદર્શકો દ્વારા પૂરા પાડવામાં આવેલ સ્ટેજ મુજબના હેન્ડ હોલ્ડિંગ જે સપોર્ટ છે એના દ્વારા વિચારોને વધારવામાં પણ નક્કર પગલાં લે છે. તમારા માટે પ્રશ્ન છે, આ શિક્ષણ મંત્રાલયની વાત આવી છે, આપણા કેન્દ્રીય શિક્ષણ મંત્રીનું નામ શું છે? કમેન્ટમાં લખીને જણાવો જો તમને આવડતું હોય તો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નીચેનામાંથી કયો રોગ વિષાણુથી થતો રોગ નથી? તો કુષ્ઠ યોગ છે. સેકન્ડ પ્રશ્ન, હીરો છે એ હીરાની ગણતરીમાં કેરેટનો શબ્દનો ઉપયોગ થાય છે, કેરેટ આધારિત હોય છે, એટલે એક કેરેટ એટલે કેટલું વજન નક્કી કરેલું છે? ઝીરો પોઈન્ટ બે ગ્રામ. આપણી સૂર્યમાળાનો કયો ગ્રહ સૌથી વધુ ચંદ્ર ધરાવે છે? ગુરુ. ઘણા ખરા ગ્રહોનું ધરીભ્રમણ પશ્ચિમથી પૂર્વ દિશાનું છે. કયો ગ્રહ પોતાની ધરી પર તે દિશામાં ફરે છે? શુક્ર. વિનેગારનું રાસાયણિક નામ શું છે? તો વિનેગાર એટલે ડાયલ્યુટ એસિટિક એસિડ, બરાબર છે, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તરીકેનો કાર્યભાર કોણે સૌથી વધુ સમય માટે સંભાળ્યો છે? તો વડાપ્રધાન અત્યારે જે હાલમાં છે શ્રી નરેન્દ્ર મોદી, એમને બાર વર્ષ સુધી અને કોઈક બસો સત્યાવીસ દિવસ, બાર વર્ષ બસો સત્યાવીસ દિવસ સંભાળ્યો છે. આમાંથી કોને બીજી વખત ગુજરાતના મુખ્યમંત્રી બનવાનું સૌભાગ્ય સાંપડ્યું નથી? તો અમરસિંહ ચૌધરીને. આ સ્થળ સાથે ગાંધીજી સંકળાયેલા નથી? અક્ષરધામ. અશ્મિની ઉંમરનો અંદાજ કઈ પદ્ધતિથી થાય છે? કાર્બન ડેટિંગ કહો અથવા સી ફોર્ટીન કહો તો પણ ચાલે. પાટણમાં આવેલી રાણકી વાવ કોણે બંધાવી હતી? રાણી ઉદયમતી ભીમ એકના પત્ની, અને બે હજાર ચૌદમાં વર્લ્ડ વર્લ્ડ હેરિટેજ સાઇટ બની છે, એ પણ યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં વરિષ્ઠ આઈપીએસ અધિકારી ઈદ સીસા નોંગરંગને કયા રાજ્યના પ્રથમ મહિલા પોલીસ મહાનિદેશક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા? તો મેઘાલયના. સેકન્ડ પ્રશ્ન છે, તાજેતરમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડે જહાજોના નિર્માણ માટે સ્વદેશી મરીન ગ્રેડ એલ્યુમિનિયમ માટે કોની સાથે એમઓયુ કર્યા? તો હિન્દાલ્કો ઇન્ડસ્ટ્રીઝ સાથે કર્યા છે. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો હતો, આપણા ભારતના પ્રથમ વુમન્સ માસ્ટર બન્યા એમનું નામ શું છે? તો એસ વિજયા લક્ષ્મી એકમાત્ર છે તેઓ વુમન્સ માસ્ટર બન્યા હોય. સેકન્ડ પ્રશ્ન, વિશ્વ મેલેરિયા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? પચીસમી એપ્રિલ. ત્રીજો પ્રશ્ન, નાડાની સ્થાપના ક્યારે થઈ? બે હજાર પાંચમાં. ચોથો પ્રશ્ન, નાસાના પ્રશાસકનું નામ શું છે? Bill Nelson. પાંચમો પ્રશ્ન, ફિફા વર્લ્ડ કપ એટલે ફિફાને બે હજાર સત્યાવીસ સુધી કોણ સ્પોન્સર કરશે? અરામકો નામની એક સાઉદી અરેબિયાની કંપની છે. છઠ્ઠો પ્રશ્ન, હોકી ઇન્ડિયાના અધ્યક્ષનું નામ શું છે? તો દિલીપ ટર્કી. સાતમો પ્રશ્ન, યુનાઇટેડ નેશન્સની સ્થાપના કયા દિવસે અથવા યુએન ડે ક્યારે મનાવીએ છીએ? તો ચોવીસ ઓક્ટોબરે. આઠમો પ્રશ્ન, શિક્ષણ મંત્રી આપણા કેન્દ્રીય કોણ છે? ધર્મેન્દ્ર પ્રધાન. ગુજરાતના પૂછે તો કુબેરભાઈ ડિંડોર. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, ભારત પ્રથમ વખત સિત્યોતેરમાં કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં ભારત પર્વનું આયોજન કરશે, તેના તે કોના દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યું છે ભારત પર્વ? આન્સર આવડે તો કમેન્ટમાં લખજો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં યોજાયેલ દોહા ડાયમંડ લીગ બે હજાર ચોવીસમાં નીરજ ચોપડાએ કયો મેડલ મેળવ્યો છે? જો આન્સર આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.